ઝાલા, વીડી ઝાલા.
ભાજપના ધારાસભ્ય સામે ભાજપના જ કાર્યકરોએ મોરચો ખોલી નાખ્યો છે અને વીડી ઝાલાને કેશુભાઈ સરકારમાં હજુરિયા ખજુરિયા અને પક્ષ પલટુ સાથે ભાજપના કાર્યકરોએ સરખાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સાબરકાંઠામાં ઉમેદવાર બદલવાની બેઠકનો જે વિવાદ છે તે સમી નથી રહ્યો અને તેવામાં હિંમતનગરના જે ધારાસભ્ય છે વીડી ઝાલા તે ઘણા દિવસથી વિવાદમાં સપડાયેલા છે, કેમ કે તેમણે ભાજપના જ કાર્યકર કે જિલ્લા પંચાયતના જે અધ્યક્ષ છે તેમનું અપમાન કર્યો તેવા આરોપ લાગ્યા હતા. તેવામાં બે દિવસ પહેલા સાબરકાંઠાનું જે કાર્યાલય છે ભાજપનું, ત્યાં કાર્યકરો ભેગા થયા હતા અને તે સમયે હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ વનરાજસિંહ જે પરમાર છે, જે જૂના જનસંઘ કાર્યકર છે, સાબર ડેરીના પૂર્વ ડિરેક્ટર છે તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે, તેમનું અપમાન કર્યો હતો. આવા આરોપ લાગ્યા હતા અને આ આરોપ બાદ ભાજપના જે કાર્યકરો છે, ભાજપના ગ્રુપોમાં એક પત્રિકા ફરતી થઈ હતી ને આજે શનિવારે ભાજપના જે જિલ્લા પ્રમુખ અને મહામંત્રીને આવેદનપત્ર આપવાની વાત કરી હતી. સૌ પ્રથમ તો આજે સાબરકાંઠાનું જિલ્લા કાર્યાલય છે ત્યાં ભાજપના કાર્યકરો પહોંચ્યા હતા. તેમણે આ ધારાસભ્ય વીડી ઝાલાની હાય હાય કરી હતી તેમજ આ શોભનાબેન બારૈયાને ઉમેદવાર બદલવાની વાત પણ કરી હતી. આ વિરોધના કેટલાક દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે તે આપ જુઓ.
ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર, ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર, વીડી ઝાલા, વીડી ઝાલા, કોંગ્રેસ ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર.
એમને રોકવા રોકવા જતો એ મારા પર ગરમ થઈ ગયેલા, બે ફોર્મ બોલેલા. એના માટે આ અરવલ્લી સાબરકાંઠાના કાર્યકરોએ મારા માટે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું અને પાર્ટીના પ્રમુખ પ્રમુખને આ આ આવેદનપત્ર આપવાનું. બીજું કે જે લોકો કેશુભાઈની સરકાર તોડી હોય એ લોકો અત્યારે મોદીની સરકાર તોડવા જેવું છે એમને કર્યું છે. આ જુઓ કાર્યકરો કેટલા દુઃખી છે કે એને જ્યારે કેશુભાઈની સરકાર તો હજુડિયા ને ખસુડિયા કર્યા હતા, અત્યારે આ એ જ પરિસ્થિતિ ઊભી થઈ છે. આખા ગુજરાતમાં એ પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે આ કાર્યકરોના રોષનો ભોગ એ ના બને અને કાર્યકરોની માફી માગ, પત્રકારોની માફી માગ તો જ આ શાંત પડશે. અને ઉમેદવાર તો એકસો દસ ટકા એ લોકોને બદલવું પડશે કે સાબરકાંઠા અરવલ્લીની સીટને ભારે નુકસાન થશે તો ચારસો પ્લસની વાતો કરશે, એમાં થોડું નુકસાન છે. એટલા માટે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ બચે એવું કોઈ નિર્ણય આવે એવું કરજો.
આમ સાબરકાંઠામાં ઉમેદવાર બદલવાની લઈને જે ઉકળતો ચરુ છે તે હજી સુધી શાંત નથી પડ્યો ને હિંમતનગરના જે ધારાસભ્ય છે વીડી ઝાલા તે વિવાદમાં આવ્યા છે અને આજ ભાજપના કાર્યકરોએ લખ્યું છે કે કેશુભાઈ સરકારમાં હજુરિયા ખજુરિયા કરીને પક્ષ પલટો કરનાર આ વીડી ઝાલા વનરાજસિંહ પરમારની માફી માંગે અથવા રાજીનામું આપે. આ મોરચો ભાજપના જ કાર્યકર્તાઓએ ભાજપના જે ધારાસભ્ય છે તેના સામે ખોલી દીધો છે. શોભનાબેન બારૈયા છે તેની ઉમેદવારી બદલવાની વાતને લઈને પણ મુખ્યમંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને એક હાઈ લેવલ બેઠક મળી હતી, પરંતુ શોભનાબેન બારૈયા હજી સુધી બદલાયા નથી અને તે બદલાય તેવી કોઈ સંભાવના દેખાતી નથી. તેમ છતાં ભાજપના ત્યાં કાર્યકર્તાઓ વારંવાર શોભનાબેન બારૈયાનો વિરોધ કરી રહ્યા છે અને ભીખાજી ઠાકોરને ટિકિટ આપવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે અને તે વચ્ચે આ વીડી ઝાલા છે તેમની દાદાગીરી પણ આ કાર્યકર્તાઓના સામે આવી છે. આવા આરોપ ભાજપના કાર્યકર્તાઓ લગાવી રહ્યા છે. જોઈએ હવે આ હિંમતનગરના ધારાસભ્ય જે વિવાદમાં સપડાય છે તે માફી માંગે છે કે નથી માંગતા અને તેનું શું પરિણામ આવે છે. આ પ્રકારના સમાચારને અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.